હેલો મિત્રો, આજના મારા નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને જય રામાપીર. આજે છે શ્રાવણ મહિનાનો ચોથો દિવસ, એટલે આપણે જઈશું ભોળાનાથના મંદિરે. ચાલો આપણે જઈએ. મિત્રો, હું અને મારી બેન બે નીકળી ગયા છીએ મંદિરે જવા હાટુ. મિત્રો, મેં ભોળાનાથના દર્શન કરી લીધા, તમે પણ ભોળાનાથના દર્શન કરી લ્યો. મિત્રો, મોટા જબર નંદી મહારાજના દર્શન કરી લીધા અને ભોળાનાથની મૂર્તિના પણ કરી લીધા. મિત્રો, મંદિર ઉપરથી આશ્રમનો આવો નજારો દેખાય છે વરસાદી માહોલનો. મિત્રો, પછી અમે બે ભાઈ બહેન નીકળી ગયા છીએ ઘર બાજુ. મિત્રો, પછી હું નાની ઢીંગલીના ઘરે ગયો. નાની ઢીંગલીના ઘરે ગયો તો નાની ઢીંગલીની સાયકલ ખરાબ થઈ ગઈ હતી, તો એ રિપેરિંગ કરાવવા જવાની હતી. ચાલો આપણે જઈએ. મિત્રો, અમે સાયકલ રિપેરિંગ કરાવવા મૂકી આવ્યા અને હવે પાછા ઘર બાજુ નીકળી ગયા. મિત્રો, હું હવે જાઉં છું ઘર બાજુ કાળીને લઈને. મિત્રો, તમને આજનો મારો નવો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. Bye bye.